હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર વિષય આંકડાશાસ્ત્ર એટલે કે સ્ટેટિસ્ટિકનું વાર્ષિક પરીક્ષાના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરો, જેથી કરીને દરેક વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ કે તમારે વિડીયો જોવા હોય તો વિડીયો તમને પ્રાપ્ત થશે. ક્યાંથી પ્રાપ્ત થશે હું આગળ જણાવું. વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, પ્રાથમિક માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તો એમાં જવાબ આવશે સી, પ્રાથમિક માહિતી કાળજીપૂર્વક એકઠી કરાયેલ છે કે નહીં તેના ઉપર આધાર રાખે છે. બીજું, અનિવારક વર્ગો દસ થી નવ ઓગણીસ પોઈન્ટ પાંચ, વીસ થી ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, ત્રીસ થી ઓગણચાલીસ પોઈન્ટ પાંચ છે, તો બીજા વર્ગની નિવારક સીમાઓ કઈ થશે? તો ઓગણીસ પોઈન્ટ પંચોતેર થી ઓગણત્રીસ પોઈન્ટ પંચોતેર. અવલોકનો સાત નવ નવ એક સાત નવ ચાર નવ એક નો બહુલક કેટલો છે? તો નવ, કારણ કે નવ વધારે વખત રિપીટ થાય છે. એક માહિતીના પ્રથમ અને તૃતીય ચતુર્થકો અનુક્રમે ત્રીસ અને પચાસ હોય તો ચતુર્થક વિચલાંકની કિંમત કેટલી થાય? તો પોઈન્ટ પચીસ થશે. એક સાધારણ અસમમિત આવૃત્તિ વિતરણમાં મધ્યકથી મધ્યસ્થ એ મધ્યકથી બહુલકથી કેટલા ગણી થાય? તો એક તૃતીયાંશ ગણી થાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વાત કરી હતી, તો તમારા બધા પેપર જોતા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન છે જે તમે ડાઉનલોડ કરી શકો છો, જેમાં બે લાખ સાઠ હજારથી વધુ વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે, જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે શું કરી શકશો? ડાઉનલોડ કરી શકશો. તમારા મોબાઈલ નંબર નાખી શકો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી આવે. પેડ કોર્સમાં પેપર સેટ, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર તેમજ અન્ય પેપરો તમારા દ્વારા મોકલાવાયેલા જે પેપરો છે બોર્ડના અહીંયા મળી જશે, બરાબર? ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિષય પ્રમાણેના વિડીયો જે છે એ તમને મળી જાય. એન પ્લસ વન ફેક્ટોરિયલ બરાબર એકસો વીસ હોય તો એનની કિંમત જણાવો, તો ચાર થશે. જો સમશિષ્ટમાં છુપા આવર્તન હોય તો કઈ નિદર્શ પદ્ધતિ પર તેની અસર સૌથી વધુ થાય છે? તો પદિક નિદર્શન. એક એક વિધેય માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો પ્રદેશની કોઈ બે ભિન્ન કિંમતો માટે પ્રતિબિંબો ભિન્ન હોવા જોઈએ. ગુણોત્તર શ્રેણી પોઈન્ટ ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ચાર, ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ચાર નો સામાન્ય ગુણોત્તર જણાવો, પોઈન્ટ એક. વિભાગ બી, અને હા, જો આપણે વાત થઈ ને આ પેપરોની, જો તમારી શાળામાં કોઈ પણ પેપર લેવાય વિદ્યાર્થી મિત્રો, તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણો અહીંનો જે વોટ્સએપ નંબર છે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ, આ નંબર ઉપર વોટ્સએપ કરવા વિનંતી, જે ફ્રીમાં તમને પેપરો મળી જશે. ક્યાંથી? એક્ઝામ પેપરમાં. તમે જે પેપર મોકશો મોકલશો અહીંયા મૂકશું, બરાબર? તો દરેક જિલ્લાના પેપરો મોકલે, અહીં મૂકીએ તો એમાંથી ઘણું પૂછાવાની શક્યતા રહે, મીન્સ કે આઈએમપી તમને ત્યાંથી એક પ્રકારનું મળી જાય, બરાબર? એ ફ્રીમાં હશે, એનો કોઈ ચાર્જ નથી. ચાલો, એક ગુણના પ્રશ્નો, પ્રાથમિક માહિતી વ્યાખ્યાયિત કરો. તો જ્યારે કોઈ અધિકૃત સંસ્થા, સંશોધક કે અન્વેષક પોતાની જાતે કે અન્ય કોઈ વ્યક્તિ કે સંસ્થાની મદદથી સૌપ્રથમ અસલ સ્વરૂપે જે માહિતી મેળવે તે માહિતીને પ્રાથમિક માહિતી કહેવામાં આવે છે. અસમાન વર્ગ લંબાઈવાળું આવૃત્તિ વિતરણ ક્યારે બનાવવું જોઈએ? તો આપેલી અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર ખૂબ મોટો હોય ત્યારે વર્ગ સંખ્યાની મર્યાદાને ધ્યાનમાં રાખી જુદી જુદી વર્ગ લંબાઈવાળા વર્ગો લઈ અસમાન વર્ગ લંબાઈવાળું આવૃત્તિ વિતરણ બનાવવું જોઈએ. મધ્યક, મધ્યસ્થ અને બહુલક વચ્ચેનું અઆસાદિત સૂત્ર આપનાર આંકડાશાસ્ત્રીનું નામ આપો. તો કાર્લ પિયર્સન. એક આવૃત્તિ વિતરણનો પચીસમો અને પંચોતેરમો શતાંશક અનુક્રમે બોતેર પોઈન્ટ અઢાર અને એકસો ત્રણ પોઈન્ટ નવ્વાણું છે, તો આ માહિતી પરથી ચતુર્થક વિચલન શોધો, પંદર પોઈન્ટ એકાણું. કાર્લ પિયર્સનની પદ્ધતિમાં વિષમતાનું માપ મેળવવા માટે કયા કયા માપોનો ઉપયોગ કરવામાં આવે છે? તો મધ્યક, મધ્યસ્થ, બહુલક અને પ્રમાણિત વિચલનના માપોનો ઉપયોગ કરવામાં આવે છે. એક ટ્રેનના ડબ્બામાં ત્રણ વ્યક્તિઓને બેસવા માટે પાંચ જગ્યાઓ છે, તો તેઓ કેટલા પ્રકારે પોતાની જગ્યા મેળવી શકશે? સાઠ પ્રકારે. પુરવણી રહિત નિદર્શન એટલે શું? તો જો સમશિષ્ટમાંથી એક પછી એક એકમની પસંદગી કરવામાં આવે અને અગાઉ પસંદ થયેલ એકમ પછીના એકમની પસંદગી પહેલા પાછો મૂકવામાં ન આવે તો તેને પુરવણી રહિત યાદચ્છિક નિદર્શન કહે છે. એફ જેમ ગણમાં એક બે ત્રણ થી એન, જી બરાબર એક બે ત્રણ ગણમાં એન, એફ ઓફ એક્સ બરાબર two x plus one, g of x બરાબર એક માઇનસ એક. એફ અને જી સમાન વિધેય છે તો શા માટે? તો સમાન વિધેયો નથી, કારણ કે બંને વિધેયોના પ્રદેશ ગણ જુદા જુદા હોવાથી. એક ગુણોત્તર શ્રેણીમાં એસ સિક્સ બરાબર પંદર, એસ ફાઈવ બરાબર અગિયાર હોય તો છઠ્ઠું પદ શોધો, તો ચાર. વિભાગ સી બે ગુણના વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો છે, મોટા છે, તમારે વિડીયો પોઝ કરીને જોતા જવાના, લખતા જવાના. અપ્રકાશિત માહિતી એટલે શું? નીચે જણાવેલ આવૃત્તિ વિતરણના વર્ગોની મધ્ય કિંમતો જણાવો. તો વિડીયો પોઝ કરતો જવાનો, લખતું જવાનું. અથવા સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા ઉદાહરણ સહિત સમજાવો, બરાબર? તો ઉદાહરણ સાથે તમારે સમજાવવાની છે. એક ધન આવૃત્તિ વિતરણનો વિષમતાંક પોઈન્ટ પંચોતેર છે, જો પ્રમાણિત વિચલન વીસ અને મધ્યક સાડત્રીસ પોઈન્ટ પચાસ હોય તો મધ્યસ્થ શોધો.
મેંગો શબ્દના બધા જ અક્ષરોની કેટલી ગોઠવણી હશે? એવી ગોઠવણી એવી હશે કે જેમાં સ્વર ભેગા ન આવે, તે દર્શાવવાનું છે. નિદર્શ એટલે નિદર્શન એટલે શું? પદિક નિદર્શનમાં નિદર્શ અંતરાલનો અર્થ સમજાવો. પી થી પી જેમ એ થી બી પી ઓફ એક્સ બરાબર ટુ એક્સ માઇનસ ત્રણ અને આર એફ બરાબર માઇનસ બે માઇનસ એક જીરો હોય તો વિધેયનો પ્રદેશ ગણ મેળવો અથવા વિધેયનો વિસ્તાર વ્યાખ્યાયિત કરો. સો પચાસ પચીસ આ શ્રેણીનું સાતમું પદ શ્રેણી સૂત્રથી મેળવો તો એક પોઈન્ટ છપ્પન પચીસ છે. વિભાગ ડી ત્રણ ગુણના કોષ્ટક રચનાના માર્ગદર્શન નિયમો જણાવો. બરાબર, તો અહીંયા આપેલા છે. ત્યાર પછી મધ્યવર્તી સ્થિતિના માપ તરીકે બહુલકનો અર્થ ઉદાહરણ સહિત સમજાવો. એક રાજ્યના ચાર વર્ષોના આર્થિક વિકાસના દર અનુક્રમે બે ટકા, બે પોઈન્ટ પાંચ ટકા, ચાર ટકા અને ત્રણ ટકા છે, તો યોગ્ય સરેરાશનો ઉપયોગ કરીને સરેરાશ વિકાસ દર શોધો. બરાબર, તો વીડિયો પોઝ કરતો જવાનું, લખતો જવાનું. પ્રમાણિત વિચલન એટલે શું? તે શા માટે પ્રસારનું શ્રેષ્ઠ માપ ગણાય છે? વિસ્તારના લાભ તથા ગેરલાભો લખો. બરાબર, લાભ ગેરલાભ છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો તમે વીડિયો ધીમે ધીમે પોઝ કરતા જશો, બરાબર, એટલે આ રીતનું આપણું સરસ મજાનું પેપરનું સોલ્યુશન આવતું જશે, કારણ કે વીડિયો નહીંતર ઘણો બધો મોટો બનતો જશે. બરાબર, તમે વાંચી શકશો અથવા તો પીડીએફ મેળવી એપ્લિકેશનમાંથી તમે મેળવી શકશો, અથવા તો સ્ટેટના પેપર પણ આપણે ઘણી બધી શાળાના આવ્યા છે જે આપણે મૂક્યા છે, જે તમે તૈયારી માટે ઉપયોગમાં લઈ શકો છો. બરાબર, તો આ રીતે વિભાગ ઈના પ્રશ્નો છે ચાર ગુણના. ક્લિયર? તો આ રીતે તમે ત્યાંથી મેળવી શકશો. તો તમે તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો, બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. બરાબર.